ધોરણ 10નું પરિણામ આજે જાહેર થયું છે, ત્યારે સુરતમાં વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર જોવા મળી હતી. સુરતમાં આવેલી શ્રી સરસ્વતી વિદ્યાલયનું 100% પરિણામ પ્રાપ્ત આવ્યું છે અને શાળાના કુલ 4 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે, જ્યારે 20 વિદ્યાર્થીઓએ A2 grade મેળવવામાં સફળતા મેળવી છે. જીવનમાં કોઈપણ સફળતા માટે અથાગ પરિશ્રમ, આયોજન અને આત્મવિશ્વાસ ખૂબ જ જરૂરી છે. આ જ્વલંત સફળતા માટે શાળા શિક્ષકો, વાલી મિત્રો અને ત્રિવેણી સંગમ રૂપે મહેનતનો ફાળો એ શાળા દ્વારા વિદ્યાર્થીઓને સફળતા માટે પૂર્વ આયોજન, પેપર પ્રેક્ટિસ, રાત્રિ શાળા વાંચનના આયોજનને ફાળો રહ્યો છે. વિદ્યાર્થીની નાની મોટી ભૂલો પ્રત્યે ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાન આપવામાં આવ્યું હતું. ઝળહળતી સફળતા માટે શાળા પરિવારના તમામ સભ્યોનો અમૂલ્ય ફાળો રહ્યો છે. આ અદ્ભુત પરિણામને પગલે શાળાના ટ્રસ્ટી, આચાર્ય અને શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ જ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
મારું નામ મારીવાલા સૃષ્ટિ છે. હું હાલ હમણાં માર્ચ 2024માં ધોરણ 10ની પરીક્ષા આપી હતી, જેનું આજે પરિણામ આવ્યું છે અને મારા 96% આવ્યા છે અને 99.72 પર્સન્ટાઇલ છે. વર્ષ દરમિયાન અમે શાળામાંથી જે ભણાવવામાં આવતું તે જ અમે ઘરે જઈને પાછું રિવાઇઝ કરતા. પેપર પ્રેક્ટિસો પણ ખૂબ સારી રીતે કરાવવામાં આવતી હતી અને આ વર્ષ દરમિયાન અમારી શાળાએ રાત્રિ શાળાનું આયોજન કર્યું હતું, જેમાં અમે રાત્રે અહીં આવીને ખૂબ સારી રીતે તૈયારી કરી શકતા હતા. ઘર કરતાં ખૂબ સારું માહોલ અમને શાળા દ્વારા મળતું હતું.
પ્રીતિ શાહ, શ્રી સરસ્વતી વિદ્યાલય, અડાજણ. સ્કૂલનું પરિણામ ધોરણ 10નું 100% આવ્યું. સ્વાભાવિક છે કે બધા જ વિદ્યાર્થીઓ પાસ થાય એટલે ખુશી અલગ જ હોય. વર્ષ દરમિયાન જૂન મહિનાથી, એટલે કે એપ્રિલ મહિનાની એક્ઝામ પતે એટલે માર્ચ મહિના, એપ્રિલથી ક્લાસીસ શરૂ થાય ત્યાંથી લઈને માર્ચ મહિનાની બોર્ડની એક્ઝામ સુધી સતત વિદ્યાર્થીઓ અભ્યાસ સાથે જોડાયેલા રહે. એમાં શિક્ષકોનું સૌથી મોટું યોગદાન છે, કેમ કે એકે એક દિવસ બાળકો શું કરે છે, કેવી રીતે કરે છે, એનો એ લોકો એમની સાથે પર્સનલ કોન્ટેક્ટમાં રહીને એમની કેર કરતા હોય અને જ્યાં જરૂર લાગી આ વર્ષે તો રાત્રિ શાળા પણ શરૂ કરી.